જય શ્રી કૃષ્ણ મિત્રો, માની મીઠાશમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું નવી રેસીપી લાવી છું, જેનો એક ચમચો નાનો ચમચો પણ રોટલી સાથે લઈ લઈએ ને તો ઘરના બધાને જૂની યાદ આવી જાય. આ છે લાલ મરચાંની ખાંડેલી ચટણી બનાવવાની છે. આજે અહીંયા આપણે લસણ, સિંગદાણા, એક ચમચી ખાંડ, મીઠું, લાલ મરચાં, લીંબુ અને ધાણા લઈ લીધા છે. આ ચટણી આપણી એવી લાગશે કે મેઇન ડીશ જેવી લાગશે. ખાસ વાત એ કે આપણે બનાવીશું આને ખલમાં. પહેલાં મરચાંને સમારી લઈશું અને કોથમીરને પણ સમારી લઈશું. આ ચટણી આપણે મિક્સર વગર જાણે ઘરની જૂની રીત, એટલે સ્વાદ પણ એ જ અને લાગણી પણ એ જ, એટલે એ ચટણી આપણને બહુ મીઠી લાગશે. જો અમે અહીંયા સિંગદાણા ખાંડી લીધા છે. સિંગદાણા આપણે કાચા પણ લઈ શકીએ અને શેકેલા પણ લઈ શકીએ. આપણા ઘરમાં જે અવેલેબલ હોય તે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અહીંયા લસણ અને આદુને આપણે ખાંડી લઈશું કે જે બંને એકરસ થઈ જશે. સરસ રીતે ખાંડી લઈશું, એમાં રસ બહાર આવે અને પછી આ ચટણીનો અસલ સ્વાદ ઊભો થાય. હવે તેમાં આપણે લાલ મરચાં ઉમેરીશું અને થોડુંક મીઠું ઉમેરીશું. મીઠુંનો સ્વાદ તો ખરો જ, પણ સાથે સાથે મરચાં સરળતાથી ખંડાઈ જાય એટલા માટે આપણે એમાં મીઠું ઉમેરવાનું.
આપણે ચટણી ખાંડીને બનાવવાની છે એટલે આપણે મરચાં
ફરી આ થોડું ખંડાઈ જાય એટલે ધાણા ઉમેરીશું અને ખાંડેલી સિંગદાણા પણ સાથે ઉમેરી લઈશું અને એને ફરી ફરી આપણે ખાંડી લઈશું. આ થોડું ખંડાઈ જાય એટલે આપણે એક ચમચી ખાંડ અને મીઠું ઓછું લાગતું હોય તો થોડું ઉપરથી મીઠું એડ કરીશું અને ફરીથી એને થોડીક ખાંડી લઈશું અને આ બધું એક રસ થઈ જશે. એટલે જુઓ મિત્રો, આપણી આમ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી આપણે ખાંડી લીધા પછી આપણે આ લીંબુ નીચોવવાનું છે. આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ. સ્વાદમાં તીખી પણ મીઠી, જે બધાને ભાવે. લસણ, મરચાં અને આદુની વાત કરીએ તો આરોગ્ય આરોગ્ય માટે પણ ઉત્તમ કહેવાય. આપણે આને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકીએ. અને આ ચટણીને આપણે ભાખરી સાથે, થેપલા સાથે, રોટલી કે પૂરી સાથે પણ ખાઈ શકીએ. એક દિવસની પિકનિકમાં ક્યાંક બહાર જવું હોય તો પણ આપણે આને જોબમાં પણ આપણે આ ટિફિનમાં પણ આ ચટણી લઈ જઈ શકીએ છીએ.
લઈ જઈ શકીએ છીએ.
ખાસ કોઈ પણ સમયે સાથે રાખી શકાય એવી ટ્રાવેલ ફ્રેન્ડલી ચટણી છે આ. મિત્રો, આજની રેસીપી તમને જો ગમી હોય તો લાઈક જરૂર આપજો, તમારા ગ્રુપમાં શેર પણ કરજો અને માની મીઠાશની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે જો આ ચટણી બનાવી છે તો નીચે તમે કોમેન્ટ કરજો અને તમારા ઘરમાં કોણે ખાસ ચટણી બનાવી છે તે પણ તમે કોમેન્ટ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, જ્યાં રસોઈ માત્ર ભોજન નથી પણ એ તો પ્રેમ છે. જય શ્રી કૃષ્ણ.